જય હિન્દ, જય ભારત. જામનગર સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરમાં આપ જોઈ શકો છો, બર્ધન ચોક વિસ્તારમાં આવા ઘણા વોર્ડ નંબર 9માં આવા ઘણા ઇમારત વગર મંજૂરીના, આગળ જૂનું દિવાલું છે અને પાછળ બાંધકામ થઈ ગયું. ટીપીઓ શાખાને જાણ કરવામાં આવી હતી જ્યારે ચણાતું હતું ત્યારે. તો અત્યારે ટીપીઓ શાખાના અત્યારે આપ જામનગર મહાનગરપાલિકાના અધિકારી આવ્યા છે, પણ બિલ્ડિંગ બની ગઈ છે ત્રણ માળની. અને આપણી સાથે અહીંયા રમેશભાઈ, માજી ચેરમેન રમેશભાઈ છે અને જે ફરિયાદી છે તે પણ આપણી સાથે છે, તેની સાથે ચર્ચા કરશે. આપનું નામ?
હું રમેશભાઈ કાનજીભાઈ કટારમલ, માજી chairman, town planning committee. Jamnagar મહાનગરપાલિકાની અંદર કોઈ પણ રોગું બાંધકામ કરવું હોય તો રજા ચીઠી લેવી પડે અને જીડીસીએના નિયમ પ્રમાણે રજા ચીઠી મળ્યા પછી જ બાંધકામ થઈ શકે. પણ આ કોઈ જાતની રજા ચીઠી નથી હતી અને રજા ચીઠી મ્યુનિસિપાલિટી ક્યારે આપી શકે? અહીંયા જુમા મસ્જિદ છે, ત્યાં હેરિટેજમાં આવે એટલે વર્લ્ડ લેવલનો કાયદો લાગે. એની એનઓસી મળે પછી જ મહાનગરપાલિકા રજા ચીઠી આપે. એની પણ પુરાતત્વ વિભાગની પણ રજા ચીઠી નથી લીધી અને આ બાંધકામ ઘણા ટાઈમથી આ ચાલુ છે. ખૂબ ફરિયાદ કરી, બાજુવાળાનું મકાન પણ દબાવી દીધું છે. તમે જોઈ લ્યો, અહીંથી રોડ છે, રોડની ઉપર એટલો બધો માલ સામાન છે. કાલે પણ અહીં આખા લતાવાળા વિરોધ કરે છે, પણ આ ભાઈ જે બાંધકામ કરે છે એની બહુ દાદાગીરી છે અને કોઈને હાલી ચાલી ન શકે. વચ્ચે બોર બનાવ્યો છે રોડની વચ્ચે, તમે જુઓ, અહીંથી દેખાડો તો ભાઈ, બોર દેખાડો. આ બોર જાહેર પબ્લિકની હાલવા જવાની વસ્તીમાં બોર નાખ્યો છે, તમે જોઈ લ્યો. બાંધકામ કરે છે. આ બાંધકામની મંજૂરી લેવી હોય તો ઓછામાં ઓછા 10થી 15 લાખ રૂપિયા ભરવા પડે. હવે વિચાર કરો, અમે ટેક્સ પીરિયડ માણસ છીએ, આ 10-15 લાખ રૂપિયા ભરે નહીં, રજા ચીટી લે નહીં, તો અમારા ટેક્સનો તો દુરુપયોગ થાય છે ને. તો અમે ટેક્સ પીરિયડમાં કમિશનરને એટલી બધી લેખિત રજૂઆત કરી, પણ આવા અત્યારે અહીંયા 10 બાંધકામ ચાલે છે. એક એક બાંધકામમાં આ કમિશનર ડીએન મોદીએ 10-10, 15-15 લાખ રૂપિયા લીધા છે, 20-20 લાખ રૂપિયા લીધા છે. વિચાર કરો કે જેમ સુરેન્દ્રનગરનો કલેક્ટર જેમ પકડાયો ને રિશ્વતમાં, એનાથી પણ વધારે પૈસા ડીએન મોદી લે છે. હમણાં મુખ્યમંત્રી અને વડાપ્રધાને પણ આદેશ કર્યો છે કે બીપીએમસી એક્ટમાં 260(2નો ઓર્ડર કર્યા પછી એ બાંધકામની મુદત પૂરી થાય તો એ બાંધકામ તોડી નાખવું, એવું મુખ્યમંત્રીએ આદેશ કર્યો છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આદેશ કર્યો છે. પણ આ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી, ભારતનું બંધારણ બીપીએમસી કરતાંય આ કમિશનર ડીએન મોદી પોતાની જાતને ઊંચો સમજે છે, એટલા માટે કે એને પૈસા મળે ને એ જ કાયદો છે. આવા કમિશનરને તો જેલમાં જવા જોઈએ. જેમ સુરેન્દ્રનગરનો કમિશનર જેલમાં ગયો, એનાથી પણ વધારે પૈસા ડીએન મોદી ખાય છે. અને રેકોર્ડ ઉપરના પુરાવા મેં નરેન્દ્ર મોદીને મોકલ્યા છે, મુખ્યમંત્રીને મોકલ્યા છે, એના પર ચીફ સેક્રેટરીની તપાસ પણ ચાલુ છે. એટલે તો એને પણ અહીંયા સજા મળવાની છે અને એની બદલી નથી થતી. આ ડીએન મોદી અહીંયા આજુબાજુમાં આવા કેટલા બાંધકામ બતાવું, જાહેર રોડ ઉપર વગર રજા ચીઠીએ, વગર મંજૂરીએ વિચાર કરો, કાયદો જ નથી કઈ. અને ગરીબ માણસોના ઝૂંપડા પાડી નાખવા છે, ગરીબ માણસોના મકાન પાડી નાખવા છે.
રમેશભાઈ,
આવા કોઈ ગરીબ આજુબાજુ વાળા ફરિયાદ કરે તો એની ફરિયાદ સાંભળવા નથી આવી. આ તો મેં ફરિયાદ કરી ને ભાઈ, તે પછી આ બધા આવ્યા છે અહીંયા.
રમેશભાઈ, આ આવા બાંધકામ આટલા બધા ચાલુ છે, સંવિધાનનો કોઈ કાયદો માનવામાં નથી આવતો, આપણા મુખ્યમંત્રી સાહેબનો કાયદો નથી માનવામાં આવતો અને ગાંધીનગર બેઠેલા આપણા ભૂપેન્દ્રભાઈ પટેલનું પણ કાંઈ કાયદામાં ચલાવતું નથી જામનગર શહેર. તો એક જામનગર છે શહેર મહાનગરપાલિકા કમિશનર સાહેબે છૂટના આપી દેવી જોઈએ કે વગર મંજૂરીના બાંધકામ તમે કરો. આ તો એક કાયદો રાખ્યો છે અને પછી પૈસાય ખાવાના અને મોટા માણસોના મકાન આવા ઇલીગલ બાંધકામવાળા ચાલુ છે તેને પાડવાના નહીં. તો કઈ બાજુ આ કાયદાને લઈ જઈ રહ્યા છે આવા ભ્રષ્ટ અધિકારીઓ?
મુસ્તાકભાઈ, તમારી વાત સાચી છે, પણ હું સહમત એટલા માટે નથી કે આવા ભ્રષ્ટાચારી અધિકારીઓ માટે જેલ જ છે. આની પહેલાના પ્રદીપ શર્માને મેં જેલમાં પુરાવ્યો છે, ટાઉન પ્લાનિંગ ઓફિસરને જેલમાં પુરાવ્યો છે અને આ કમિશનરને જેલમાં પુરાવીશ. તમે ચિંતા ના કરો. કાંઈ બાંધકામ એ કાયદા ના હાલે. ભારતનું બંધારણ જે બાબા સાહેબે બનાવ્યું છે ને એ પ્રમાણે જ બધાને હાલવાનું છે.
ને આનાથી કઈ થશે? આ દેખાડજો, આ ખાલી પાવડા લઈ જાય છે, બીજા પાવડાથી આ એક ચર્ચાનો વિષય છે. આપ જોઈ શકો છો એસ્ટેટ શાખાના સાહેબો ખાલી પાવડા લઈ જાય છે.
જો એની ફરજમાં આવે છે એ કરે છે, પણ કામ બંધ. ભાઈ કોણ છે ભાઈ એમાં સુપરવાઇઝર?
ક્યાં ગયા?
આ ભાઈ શું હા છે ને ભાઈ, તમે કામ બંધ કરાવી દેજો.
અહીંયા આવજો સુપરવાઇઝર.
આ ભાઈ કામ બંધ કરાવી દેજો અને આના પાવડા ને આ બધું આ લઈ જાવ છો ને? હા, લઈ જાય છે, માલ સામાનને લઈ જાય છે, લઈ જશે. એટલે આમ જો આ માલ સામાન લઈ જશે, કામ બંધ કરાવી દેશે. મારી ફરિયાદ છે, રમેશ કટારમલની ફરિયાદ હોય ને તૂટી જશે એ ગેરંટી, આ ગેરંટી.
તૂટશે ક્યારે? એમ
અને મુસ્તાકભાઈ, આ તૂટી તો જશે, કમિશનરને જેલમાં પુરાવી દઈશ.
સેટિંગ નહીં થાય એમ.
હા, હું છે ને ભારતના બંધારણનો બાબા સાહેબનો માણસ છું. હા, બંધારણને માનું છું.
આવા બીજા પણ તમે દેખાડજો, આપણે જાસી
તમે કાલે જ ફરિયાદ, આ ભાઈએ મને કાલે જ ફરિયાદ કરી છે અને આજે જોઈ લો માલ સામાન ઉપડી ગયો. અને તમને કહી દઉં, હમણાં તમે એમ ના માનો, બધો હમણાં ઉપડાવી લઉં છું માલ સામાન. અને એમાં
કાપી નાખ. આપણી સાથે જે વગર મંજૂરીનું બાંધકામ ખડકી દેવામાં આવ્યું છે તનમાળનું, એની બાજુમાં જે ભાઈ રહે છે તેનું મકાન સાવ દબાઈ ગયું.
મારું પોતાનું
તેના સાથે આપણે આગળની ચર્ચા કરશી. આ કયો એરિયો કહેવાય?
સાહેબ, આ 9 નંબરનો વોર્ડ, બર્ધન ચોક એરિયા, જુમા મસ્જિદ પાછળનો મોટા ફરી સાહેબ.
આ બાજુ જોઈને બોલો.
મેં આ મકાન બનતું એ વખતમાં ભાઈ એના દીકરાને મેં કીધું, સાહેબ મારા ઘરમાં માતાજીનો મઠ છે, તું એની શરમ રાખીને કરજે સાહેબ. આખી ગટર અત્યારે બંધ છે. એ હતા એને વચમાંથી અંદર જવાનો રસ્તો હતો, ઉપર જવાનો રસ્તો એને અંદરની ભાગમાં હતો, એ છતાં એને બહાર મારી ઓટાની બાજુમાં સાહેબ આપ જોઈ શકો છો, તમે નિરખી શકો, મારી એટલી જગ્યા દબાવી છે સાહેબ. એના ભાઈ સાહેબ બાપુ કહ્યું હાથ જોયા છે સાહેબ, બધું કહ્યું સાહેબ, હાથ જોયા, પગ જોયા સાહેબ. મેં કહું માતાજીનું સ્થાનક છે, એની તું દયા રાખજે સાહેબ. મારે મને દયા આવે એના મારા દાદા, એના દાદાજી મારે ઓળખાણ છે. મેં કોઈ દી 50 વર્ષના સમાજમાં મેં એનો કોઈ દી આડો આવ્યો નથી, હું કોઈને આડો આવવા માગતો નથી સાહેબ. છતાં મારા મકાનની નુકસાની કરી હતા, હું નથી આ રોડ ઉપર જો મારો ફોટો પાડી શકો સાહેબ. મારો આ ધંધો છે હું એમાં પેટ ભરું. મારી માં અત્યારે ખાટલા વર્ષમાં છે સાહેબ. એને એ ખબર છે કે એની માં ખાટલા વર્ષમાં છતાં એને આ ખોટું કામ કર્યું છે.
એટલે આ ખોટું કામ કર્યું એની પાછળનું એક કારણ હોય, તમે
સાહેબોને નીચે ઉતારી દીધા સાહેબ. સાહેબ આવ્યા હતા ચેકિંગમાં, એને નીચે ઉતારી દીધા છે
તમે છે ને, તમે ગરીબ માણસો છો અને કાયદો ક્યાંક ને ક્યાંક આ પૈસા વાળાઓને ખબર છે કે અમારા કોર છે, અમે પૈસા દેશી, એટલે ગમે એવું ઇલીગલ કામ જામનગરમાં થઈ શકશે, ચાહે મંજૂરી વગરનું હોય.
ને સાહેબ. હજી એનો છોકરો છે સાહેબ. શકતા સાહેબ, હું એ બે ગામ ભીખ માગી સાહેબ, હું કરું બાકી દવા આનો નિર્ણય નહીં આવે, છેલ્લી બાકી દવા પી સાહેબ.
મહાનગરપાલિકા કમિશનર એક આપ જોઈ શકો છો જામનગર મહાનગર.
આ એના છોકરા બાજુમાં વિડીયો શૂટિંગ ઉતારે. હું ખોટું માતાજીને સોગંદ ખાઈને કહું સાહેબ, આ કાયદેસર એને કીધું સાહેબ, મને એને દિલ મૂકવાનું કહ્યું, એના બધા ચોંટા આખું કામ ચાલુ કરી દીધું છે સાહેબ.
તમારું મકાન કેટલા માંગ્યું?
મારું મકાન બીજા શું મકાન છે, મારી કિંમત છે ઓછો 40, 45, 44 લાખમાં. સામે ગામ ધોળવાળા મહેમાને માગ્યું 44 લાખમાં, એને બીજા શું ઓફર કરી કે એટલી આપી શકે એમ નથી. એની એના છોકરાએ મને કીધું કે હું આ કિંમત ચૂકવી શકું એમ નથી.
કેટલા માંગ્યું આ દબાવીને કે 5 લાખમાં 10 લાખમાં
જબાયો ઓફર નથી આપતા કે બીજા શું ઓફર આપી, હા કાઢી નાખે.
તમને કાઢી નાખે ત્યાંથી દબાવીને.
એટલે મેં કીધું માતાજીનું સ્થાનક છે, હું મરી જઈશ ને પણ માતાજીનું સ્થાનક અહીં હશે, મારી સમાધિ અહીં થશે.
આપણે ફરિયાદી સાથે વાતચીત કરી, આગળની ચર્ચા કરી. આપ બાંધકામ જોઈ શકો છો, અહીંયા આ ભાઈનું મકાન દેખાડજો, આમ લાવજો કેમેરામેન.
હા જોઈ શકો છો.
આ મકાન આપ નાનું જોઈ શકો છો, તેમની બારીને કોઈ નિયમનું પાલન કરવામાં નથી આવતું ભારતના કાયદામાં, બંધારણમાં.
હજી એમ કહે કે આ પીલો આવશે, હજી કહે કે આ પીલો અહીંયા આવશે તો છે
હવે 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 ભારતના હવે કાકા, ભારતના કાયદામાં બંધારણમાં પૈસાવાળાનું ચાલશે. ક્યાંક ને ક્યાંક સત્તામાં બેઠેલી બીજેપી સરકાર આવા ગરીબોનું હક મારી રહ્યા છે, પૈસાવાળા અને રિશ્વત દઈને આવા બાંધકામ અહીંયા વિસક ચાલુ છે.
સાહેબ.
અહીંયા લાગવક વાળાના કોર્પોરેટરથી લાગવક હોય ઓલા પક્ષમાં આપે, એટલે બીજેપી સરકાર ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ દેખાઈ આવે છે કે પૈસાવાળાની ફેવરમાં કામ કરી રહી છે અને આવા ગરીબોને કોઈ ન્યાય નથી મળતો.
હું પૂનમબેન માડામાં ગઈ એવું હતું, પૂનમબેન માના ધારાસભ્ય બધે ગયું હતું.
આ ઇલીગલ, આખું ઇલીગલ છે. 7 દિનનું અલ્ટિમેટમનો ટાઈમ હોવો જોઈએ સંવિધાનનો કે આને પાડી નાખવાનો, તો એ પાડવામાં નથી આવતો. તો ક્યાંક ને ક્યાંક કોઈ પત્રકાર સેટિંગ નથી કરતા, રિશ્વત નથી માંગતા, કોઈ આર્યા ફરિયાદી ઈ પણ પૈસા નથી લેતા.
મારો રેકોર્ડ જોઈ શકો છો.
આ પૈસા લેનાર સત્તામાં બેઠેલા અમુક નેતાઓ છે અને ભ્રષ્ટ અધિકારી, જામનગર મહાનગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ. તમે કહો છો કે મીડિયાવાળા કોણે પૈસા લીધા? મીડિયાવાળાના ઘર તો જુઓ, મીડિયાવાળાના મકાન આવા હોય. આ તમે ભ્રષ્ટાચાર કરો છો ને બીજા ઉપર આરોપ નાખો છો. આ ગરીબ માણસે પૈસા લેવા માટે ફરિયાદ કરી છે, એટલે આ કાયદો કઈ તરફ જઈ રહ્યો છે? અને આમાં જેટલા પણ સંડોવાયેલા હોય, આ છે ને ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી, બધાને છે ને આજીવન કારાવાસની સજા થવી જોઈએ. આ જે જે પણ પત્રકારના ને આવાના નામ લઈએ છે, જે અધિકારી હોય, જે પણ ધારાસભ્ય હોય, કોઈ પણ આમાં સામેલ હોય, તેના ઉપર કડક કાર્યવાહી કરો અને તેને જેલ હવાલે કરો, આજીવનની કેદની સજા આપો. જો કાયદા હાલતા જ નથી તો બંધ કરી દો. જામનગરમાં બધાને છૂટ દઈ દો કે વગર મંજૂરીના બાંધકામ તમે કરો. એટલે ક્યાંક ને ક્યાંક આમાં સત્તામાં બેઠેલી સરકાર ઉપર સીધે સીધો ઈશારો જઈ રહ્યો છે કે સત્તામાં બેઠેલી સરકાર ચાહે તો જ આવા ઇલીગલ કામ ઊભા રહીએ, પડે નહીં. શું કહ્યું કાકા?
આની પેલા સાહેબ જો આવ્યો તો એના નાના નાના છોકરા મને સાહેબની સામે કહે કે સાહેબ, આ મકાન બન્યું એમાં કાકાએ પૈસા ખાધેલા છે. મારે માતાજીના છોકરા, મેં છોકરાને કીધું, માતાજીને મારા 50 વર્ષથી આ દીવો અખંડ ચાલુ છે, એ કાં ઉપાડી કાં હું ઉપાડી લઉં સાહેબ, એ ખોટો આરોપ મારે ઉપર મૂક્યો. હવે મારે દવા પીવી પડશે, જો આનું નિરાકરણ નહીં આવે તો હું દવા
ગરીબો પૈસા ખાઈ છે, તમે ખાવજો. સરકારી નોકરી કરી અને પૈસા લાખો રૂપિયા લઈ અધિકારી તમે પૈસા ખાવજો, તમને આજીવન કારાવાસની સજા થાવી.
નરેન્દ્ર મોદી સાહેબ ગરીબ માણસને મકાન બનાવી દેવા માંગે છે ને આ નાનકડા અધિકારી સાહેબ મકાન એને કાયદેસર હોય એને કરવા જઈએ ને એને નીચે ઉતારી દે, આટલા રૂપિયા ક્યાંથી કાઢે છે એ ત્યાં સુધી તમે તપાસ કરો સાહેબ.
રિશ્વત જ દઈને કરે છે ને બધું કામ, ભ્રષ્ટાચાર.
રિશ્વત લઈને સાહેબ કામ છે ને મારી તમે આવી જોઈ શકો, સંયુક્ત દીવાલ ઉપર એને પીલો બાંધ્યો, મારી દીવાલને નુકસાન કર્યું. હું સાહેબ આ કરિયાનો ઉપર વેપાર કરીને ગુજરાન ચલાવું છું મારી માનો. અમે ત્રણ ભાઈઓની વચ્ચે હું નોખો છું સાહેબ. એટલે મારે સાહેબ મારી વિનંતી એટલી છે કે સાહેબ, આ ખોટું કામ છે, મને ના હાલે સાહેબ, એટલે તાત્કાલિક આ કામ તોડાવી શકો સાહેબ.
આપણા દેશના પ્રધાનમંત્રીને કહો કે તોડાવી નાખો, 7 દીનો ટાઈમ પતી ગયો.
બરાબર. કાલે પરમ દિવસ હર્ષદ સાહેબ અહીં આવ્યો તો હું એને મળવા ગયો તો મને હર્ષદ સાહેબને મળવા દીધો નહીં સાહેબ.
હર્ષભાઈ સંઘવી,
હા, હર્ષદભાઈ સંઘવી આગળ ગયો, મિટિંગ હતી ને આમાં પટેલનું, એમાં સમયમાં હું ગયો.
હા, હર્ષભાઈ સંઘવી તો આપણા યુવા નેતા છે, યુવા લીડર છે, ઈ તો તોડાવી નાખશે.
હા,
આ ઇલીગલ કામ છે, ઈ તો ઇલીગલ માટે તો બહુ ચાપકા લાવે છે, મળવા ના દીધા.
એને મળવા ગયો, મને એને મળવા નથી એને મળવા નથી હા, પછી પૂનમબેનની ઓફિસે ગયો, ધારાસભ્ય એક હવે શું નામ એનું સાહેબ?
અકબરી, દિવ્યેશ અકબરી ભાઈ,
હા, એને ઓફિસે મારી અરજી ભરી છે ને પૂનમબેન માડમની ઓફિસ.
એટલે આ ઈ બચાવે છે એવું લાગે છે.
ના, એ નથી બચાવ્યો સાહેબ. એને મને કીધું કે હું કરાવી દઉં કાકા, પણ જેવા સાહેબ ઉપર ચેકિંગ કરવા જાય એવા નીચે ઉતારી એ કે તમને તમારો રિશ્તો મળી જશે સાહેબ કે.
હવે આપણે હર્ષભાઈ સંઘવી, આપણે ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણે મુખ્યમંત્રી, આપણે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, આ 7 દીનો અલ્ટિમેટમ ટાઈમ હતો, આ તૂટશે કે નહીં? આવા બર્ધન ચોકમાં 20 જેટલા બાંધકામ હજી ચાલુ છે. જામનગર મહાનગરપાલિકાના ઓલા લાગેલા હોય છે બોર્ડ કે મહાનગરપાલિકાનું કામ ચાલુ છે, તો જામનગર મહાનગરપાલિકા આવા બધા ઇલીગલ કામમાં ભેગી છે શું છે?
મને પાછા
આ મોટો ચર્ચાનો વિષય છે.
એના છોકરાને મેં વાત કરી કે 7 અરજી ગઈ, આઠમી તમારી એની છે, જે બધાને બીજાને મોઢે આવા સાતમી માતાજીના સોગન ખાઈને કહું, ઉપરવાળાને વચ્ચે એને હું વાત કરું, ખોટું નહીં કરું, ખોટું કરું, મારી માના મારી માતાજીના સોગન ખાઈને કહું સાહેબ. એ મને બીજા થ્રુ આવવા મળ્યા કે આ 7 અરજી ગઈ છે, આઠમી અરજી થશે તો મારું કાંઈ તૂટી શકે એમ નથી. જેને જ્યાં જવું હોય એના છોકરામાં 8-10 દી પહેલાં આવીને કીધું છે મને કે તમારે જ્યાં જવું ત્યાં જાઓ, હું મારી રીતે કરી હઈશ કે.
હવે મારું કામ ચાલુ રહેશે ને એ કે સરકારી વકીલ છે, એ કે આ કે મેં એના છું, મારું કામ ચાલુ થશે. એ સાહેબ એમાં મને પૂરા નથી કર્યા સાહેબ. તો આ તમે આપ જો બતાવી શકો છો, આ મેલું કાર્ય કર્યું સાહેબ. આ નિશાની છે સાહેબ, આ કામ મારી નોટિસ કરી પછી રાતના 7 વાગ્યા પછી આ મેલા કામની મારી ઉપર છે. પણ જ્યાં સુધી મારી માં મને મારા દાતારની મને છે ત્યાં સુધી મારું કાંઈ કરી શકે એમ નથી સાહેબ. મારો દાતાર મારી ભેગો જ છે, મારી માં ભેગી જ છે ને મા સુલેમાની વીર મારા ભેગો જ છે, મારું કાંઈ નહીં કરી શકે સાહેબ. આ સાહેબ આપણે જોઈ શકો છો મીડિયા સામે તમે બે જ છે, નકર બે શિકાયત થાય. પણ આ સેકન્ડ તેની જેની અરજી ગઈ તેની મારી ઉપર મેલું કરે એટલે મને 3 દી ખાટલામાં નાખવામાં આવ્યો છે.
આપણે અવાજ જનતાની ચર્ચા મુદ્દાની આવા બીજા બાંધકામ છે તે પણ આપને બતાવીશ.